બાળકની પાસે એક મોટામાં મોટું શસ્ત્ર કયું? રુદનનું. અને ભગવાને રડવાનું ચાલુ કર્યું. પરણિયું બંધાય યશોદાજી ગા, લાલો મારો પારણિયામાં ક્યારે પોઢ જાય. એવું લાગે છે કે નજર લાગી ગઈ હશે. તો નજર ઉતારવાનું કે એવું કઈ તમે જાણો છો? ભગવાન ભોળાનાથ કે ધંધો જ આ કરીએ છીએ. આઠમના દિવસે ભગવાનનો જન્મ થયો, નવમીના દિવસે ગોકુળમાં નંદોત્સવ થયો. અને નંદોત્સવ થયો, દસમ ને અગિયારસ બે દિવસ ગયા. નંદાલયમાં નિત ઉત્સવ થાય, રોજ નવો નવો ઉત્સવ. અને મહાદેવજીને ઈચ્છા થઈ કે લાવ હું કાનુડાના દર્શન કરું, ભગવાનના દર્શન કરું. આખા જગતને જે નચાવે છે, આખા જગતનો સ્વામી, એ આખા જગતનો સ્વામી આજ પોતે પારણીએ વિશ્વ બિહારી. આ જગતનો આખો જગતનો નિયંતા ઈ નાનો બની માના ખોળાની અંદર રમતો હોય, ઘોડિયાની અંદર ઝૂલતો હોય, કેવો લાગે? ભગવાન ભોળોનાથ કે આના દર્શન તો કરવા જવા જેવું છે અને જવું જ પડશે, નહીં ચાલે. અને બારસના દિવસે ભગવાન ભોળાનાથ પોતે પોતાના શિષ્યને લઈ અને આવ્યા છે ગોકુળની અંદર ભગવાન મહાદેવના દર્શન કરવા માટે. જો આ કથા ભાગવતજીમાં નથી પણ વિષ્ણુ પુરાણમાં છે અને આનંદદાયી કથા છે. એટલા માટે દરેક વક્તાઓની ઈચ્છા છે કે શિવ અને હરિ અને હરનું મિલન થાય, અને એ હેતુસર આ કથા દરેક વક્તાઓને દરેક સંતો મહંતો કરી રહ્યા છે. પ્રયાસ એટલો જ છે કે હરિ અને હર આ બંને એકબીજાથી અલગ નથી, બિલગ નથી, એક જ છે. ભગવાન શિવ આવ્યા છે નંદાલયના આંગણાની અંદર અને બોલ્યા છે, અલખ નિરંજન. ત્યાં તો અંદર માં યશોદાજી લાલાને સુવરાવે છે. સખી બાજુમાં એક ગોપી છે, ગોપીને કીધું, ગોપી જરા જાકે દેખો બહાર કોણ આયા હૈ. અને બહાર જાય છે ગોપી. પાછી આવી માં યશોદાની પાસે, માં માં એક યોગી આવ્યા છે માગવા માટે, કંઈક આપો એને. યશોદાજી ખીજાણા ગોપીને, અરે આપવાનું છે તને કોઈ ના પાડે છે?
પતા નહીં ચલતા હૈ ક્યા? દેના ચાહીએ. જા, થાલ ભરા હૈ, ભર કે લેકે આ દે ઓર લાલા કે લીએ, લાલાની માટે આશીર્વાદ માગી લે. ગોપી ગઈ, હીરા માણેક મોતીનો થાળ ભર્યો તો ભરીને ભગવાન ભોળાનાથને આપ્યું. આગળ જઈને કે લ્યો બાબાજી આ. અરે ગોપી, ચપટી ભભૂત મહે ખજાના કુબેર કા, એક ભભૂત એક ચપટી ભરું ત્યાં આ બધું આવી જાય અને મારે આ જોતું નથી. ગોપી પાછી આવી માં યશોદાજીની પાસે. માં આપું છું, મારા હાથે લેતા નથી, તમે જાઓ. માં યશોદાજીને કહ્યું કે એક થાળ ઓછો પડ્યો હશે એટલે બીજો થાળ લેવા ગયો. હે ગામડાના માં સાહેબ કેટલા ઉદાર હશે, ઠાકુર એમનેમ થોડો રોકાણો હશે. હે એ રોકાવા માટે કંઈક તો હશે ને. આજે મને હે આ બધા ગામમાં હું રખડું, આ બધા આયર ભાઈઓને ઘેરે હું જાઉં અને એટલો પ્રેમ મળે. અમે તો કૃષ્ણના ગુણગાન ગાવા વાળાને છતાં એ અમને એટલો પ્રેમ આપતા હોય તો એ કનૈયાને કેટલો પ્રેમ આપ્યો હશે કે જેનાથી હે દ્વારકાનાથને બીજે ક્યાંય જવાની ઈચ્છા જ ન થઈ. હે માં યશોદાજીને થયું કે એક નહીં બે થાળ ઓછું પડતું હશે. ગઈ માં યશોદા, લો બાબાજી આ એક નહીં આ બે લઈ જાઓ. કહે છે આય ન ખપે, આય ન જોઈએ. તો કે તો મહારાજ શું જોઈએ એ તો મને કયો. લોટ જોઈએ, કપડાં જોઈએ, વસ્ત્ર જોઈએ, અન્ન જોઈએ, જે જોઈએ તે આપો, મારે ઘરે લાલો ભયો છે. ત્યારે ભગવાન ભોળાનાથ બોલ્યા, લાલો ભયો? તો કે હા, બસ એના દર્શન કરાવી દે એક વખત, બીજું કાંઈ ન જોઈએ. અને માં યશોદાજી કહે છે કે બાબાજી તમે ક્યાં, મારો લાલો ક્યાં? આ જુઓ તો ખરા, ગળામાં બધા આભૂષણ છે, આ જટા વધારી છે, આ તમને જોઈને અમે ડરીએ છીએ તો મારો લાલો ડરી ન જાય? અને ભગવાન શિવ કહે છે, આહા, તેરા લાલા હે જગ ઉજિયારા, સચ્ચિદાનંદ સબકા રખવાલા, મૈયા એ તો ભગતો કા રખવાલ, મૈયા એ તો ભગતો કા રખવાલ, કનૈયા કા દીદાર કરને આયા પેરે.
એવું વ્રત લીધેલું
ભગવાન શિવ મનમાં કહે છે કે એને આખું જગત જેનાથી ડરે છે એ મારાથી ડરી જાય.
પણ કોરુનો અને અન્નનો દાણો નો નાખો, આવું વ્રત એને લીધેલું. ચોમાસાની
માં યશોદાજી કે વાત બધી સાચી, જો આ બે થાળ ભેડ્યા છે, હજી ઓછું પડતું હોય તો કયો ગોપીને કહું ત્રીજો થાળે મગાવી દઉં,
ચોમાસાની ઋતુ હતી, વાદળિયું
બાકી મારા લાલાના દર્શન તો નહીં જ કરાવું.
એકવીસ એકવીસ દિવસ લગી વાદળિયું
મારો લાલો ડરી જાય મહારાજ, તમને ખબર નથી.
અહીંયા વાવડીના પાદરમાં રામવાળાની
અને ભગવાન શિવ કહે છે જો તારે આપવું જ હોય તો તારા લાલાના દર્શન આપ, બીજું કાંઈ ન ખપે, આમાંથી બીજું કાંઈ ન જોઈએ,
ધારી અમરેલી અમરેલી ધ્રુજાવી
મારા દર્શન તો નહીં કરાવું.
પૂરી હાટું મેગીયું હાટું
ભગવાન શિવ કહે તો કાંઈ વાંધો નહીં, હમ હમ ભી બડે હઠી યોગી હૈ.
એની ત્યાં જન્મેલા કોઈ ધારી
ચીપિયો હતો, એ ચીપિયો નંદાલયની આંગણાની અંદર ખોડ્યો
ધ્રુજતા અને ઓલું ખાંભા ધડધડ થાય એના દરવાજા
અને બેઠા, અને આ બાજુ માં યશોદાજી અંદર.
હવે અંગ્રેજને આવડ્યું નહીં અને કરીને મારા વાળાને વાત
ભગવાન ભોળાનાથ કહે કે માએ માનતા નથી અને મહાદેવે માનતા નથી.
નોંધો જામડો
ભગવાન સુતાશે ઘોડિયામાં. ભગવાન કહે છે કે હું પ્રાકૃત માનવ બનીને પ્રાકૃત લીલા કરવા માટે આવ્યો છું. હમણાં જો હું નહીં જાઉં, માં નહીં માને તો મહાદેવ કાંઈક હમણાં ઊંધું ચતું કરી બેસશે અને મારી લીલા બધી ખુલ્લી થઈ જશે.
છૂટા નાખ જાણે તૂટા આસમાન કે ના ફૂટા જમી તક ગળ બળ ફેંક ગળ બંને ગાડા મેર
માએ કાંઈ નહીં કરે ને મહાદેવે કાંઈ નહીં કરે, જે કરવાનું છે ભગવાન કે મારે જ કરવું પડશે. અને બાળક બાળકની પાસે એક મોટામાં મોટું શસ્ત્ર કયું? રુદનનું. અને ભગવાને રડવાનું ચાલુ કર્યું, જોર જોરથી રડવા મળ્યા. અને મા યશોદાજી આવ્યા, સુતાતા ભગવાનને ઉપાડ્યા, પારણિયામાં નાખ્યા, જોર જોરથી હિંચકો નખાવે. જેટલા માં છાનો રાખવાનો પ્રયાસ કરે એટલા ભગવાન જોર જોરથી રડે. માં યશોદા વિચાર કરે, મારો લાલો એટલો બધો કેમ રડતો હશે, છાનો કેમ નહીં રહેતો હોય?
મને મજા નો આવે હો. હલ્દી ઘાટીનું મેદાન
સંતો કહે છે કે સાચું રડતો હોય તો છાનો રહે ને,
સામો જયારે અને બલોલ ખાનના મોટામાંથી જયારે એવા
કારણ કે આને રડતા તો આવડતું જ નથી.
જાતે જાતે હુએ કાફિર હિન્દુ કુત્તે કો
સાચો રોતો હોય, જે બાળક સાચું રોતો હોય એ છાનો રહે, આ તો ખોટું ખોટું રડે છે.
હિન્દુ કુત્તે કો
અને જોર જોરથી રડવા મળ્યો.
હિન્દુ શાલિગ્રામ સિસોદિયા કુલ શિરોમણી ભગ મહારાણા
અને માં ગોપીને કહે છે, હે ગોપી, શું થયું હશે મારા લાલાને?
અંગનું રૂવાડે રૂવાડું રૂવાડે રૂવાડું ઊભું થઈ ગયું.
મારા કાન રે કુંવરને કોની નજરો લાગી ગઈ, મારા કાન રે કુંવરને કોની, મારા શ્યામ રે સુંદરને કોની નજરો લાગી ગઈ, મારા શ્યામ.
રે સુંદર ને
કોની નજર લાગી રે.
વેદ બોલાવો જોશ જોવાળો સાંભળ મોરી સઈ, વેદ બોલાવો જોશ જોવાળો મારા શ્યામ રે સુંદર ને કોની નજર લાગી ગઈ, મારા શ્યામ રે સુંદર ને
કોની નજર લાગી રે.
મારા કાન રે કુંવર ને કોની નજર લાગી ગઈ, મારા કાન રે
કુંવર કોની નજર લાગી રે.
મારા શ્યામ રે સુંદર ને કોની નજર લાગી ગઈ, મારા શ્યામ રે સુંદર ને
કોની નજર લાગી રે.
કાળી કાળી યમુના રાણી સાંભળ મોરી સઈ, કાળી કાળી યમુના રાણી
સાંભળ મોરી સઈ,
કાળી કાળી યમુના રાણી સાંભળ મોરી સઈ, કાળી કાળી યમુના રાણી
સાંભળ મોરી સઈ.
કાળી કાળી રાતડી મારા શ્યામને વળગી ગઈ, કાળી કાળી રાતડી મારા શ્યામને
વળગી ગઈ,
મારા શ્યામ રે સુંદર ને કોઈ નજર લાગી ગઈ, મારા શ્યામ રે સુંદર ને
કોની નજર લાગી ગઈ,
મારા શ્યામ રે સુંદર ને કોની નજર લાગી ગઈ, મારા શ્યામ રે સુંદર ને
કોની નજર લાગી ગઈ.
એ વેદ બોલાવો જોશ જોવાળો સાંભળ મોરી સઈ, વેદ બોલાવો
જોશ જોવાળો સાંભળ મારી
એ વેદ બોલાવો જોશ જોવાળો સાંભળ મોરી સઈ, વેદ બોલાવો
જોશ જોવાળો સાંભળ મોરી સઈ.
મારા કાન રે કુંવર ને કોની નજર લાગી ગઈ, મારા મારા કામ રે સુંદર ને કોની નજર લાગી ગઈ.
મારા શ્યામ રે કુંવરને કોની નજર લાગી ગઈ.
ચાર રસ્તાની ધૂળ મગાવો નજર બાંધો સહી. ચાર રસ્તાની
ધૂળ મંગાવો નજર બાંધો સહી.
ચાર રસ્તાની ધૂળ મગાવો નજર બાંધો સહી. ચાર
રસ્તાની ધૂળ મંગાવો નજર બાંધો સહી.
નજરો ન લાગે શ્યામ સુંદર ને નજરો લાગે શ્યામ સુંદર બાંધો મારી સહી. મારા શ્યામ રે કુંવર કોની નજર લાગી ગઈ.
મારા શ્યામ રે સુંદર ને કોની નજર લાગી ગઈ.
મારા શ્યામ રે સુંદર ને કોની નજર લાગી ગઈ.
મારા શ્યામ રે સુંદર ને કોની નજર લાગી ગઈ.
એ વેદ બોલાવો જોશ જોવાળો સાંભળ મોરી સઈ. વેદ બોલાવો
જોશ જોવાવો સાંભળ મોરી સહી.
મારા કાન રે કુંવર ને કોની નજર લાગી ગઈ.
મારા કાન રે કુંવરને કોની નજર લાગી ગઈ.
મારા કાન રે કુંવર ને કોની નજર લાગી ગઈ.
મારા કાન રે કુંવરને કોની નજર લાગી ગઈ.
મારા શ્યામ રે સુંદર ને કોની નજર લાગી ગઈ.
મારા શ્યામ રે સુંદરને કોની નજર લાગી ગઈ.
માં યશોદાજી પારણામાં નાખે અને પારણામાં પરમાત્માને ઝુલાવે છે, છતાં પણ પરમાત્મા શાંત થતા નથી, જોર જોરથી રડ્યા કરે. અને પછી ગોપીને કીધું છે, ગોપી પાલનામાં સુધાવ, આના આપણે હાલરડા ગાઈએ. જો કદાચ હાલરડા ગાવાથી પણ પરમાત્મા રાજી થઈને શાંત થઈ જતો હોય તો આપણો બાળક. અને માટે પછી ગોપી પારણામાં નાખે ને પારણામાં નાખીને હિંચકો નાખીને પરમાત્માને ઝુલાવે છે. પારણિયું બંધાય મા યશોદાજી ગાય, લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય. પારણિયું
બંધાય લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય.
હાલો લો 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 હા, હાલો લો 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 લો, હાલો લો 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 હા.
હાલો લો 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 લો
પારણિયું બંધાય યશોદાજી ગાય, લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય. પારણિયું બંધાય
યશોદા ગાય, લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય.
હાલો લો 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 હા, હાલો લો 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 લો, હાલો લો લો લો
લો લો હા, હાલો લો લો.
હું તો ચાહું કે લાલો નવ જાગે, એને કોઈ રમાડવા ન માગે. હું તો ચાહું કે લાલો
ન જાગે, એને કોઈ રમાડવા ન માગે.
હું તો ચાહું કે લાલો નવ જાગે, એને કોઈ રમાડવા ન માગે. હું તો
ચાહું કે લાલો ન જાગે, એને કોઈ રમાડવા ન માગે.
મારો લાલો લાલમ લાલ, એના ગુલાબી છે ગાલ. મારો લાલો લાલમ લાલ,
એના ગુલાબી છે ગાલ.
મારો લાલો લાલમ લાલ, એના ગુલાબી છે ગાલ. મારો લાલો
લાલમ લાલ, એના ગુલાબી છે ગાલ.
કેવું મુખડું સોહાય, પારણિયું બંધાય યશોદાજી ગાય, લાલો મારો પારણિયા ક્યારે પોઢ જાય. એવું લાગે છે કે નજર લાગી ગઈ હશે, તો નજર ઉતારવાનું કે એવું કઈ તમે જાણો છો? ભગવાન ભોળાનાથ કે ધંધો જ આ કરીએ છીએ, ગામની નજર ઉતારી દઈએ.
પારણિયું બંધાય માતા યશોદાની ગાય, લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય.
પારણિયું બંધાય યશોદાજી ગાય, લાલો મારો પારણિયામાં ક્યારે પોઢ જાય.
પારણિયું બંધાય માતા યશોદા ગીત ગાય, લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય.
હું તો હું તો ચાહું કે લાલો નવ જાગે, એને કોઈ રમાડવા ન માગે. હું તો ચાહું કે લાલો નવ જાગે,
એને કોઈ રમાડવા ન માંગે.
હું તો મોટો કરું છું એવી આશે, એના નામ અમર ગવાશે. હું તો મોટો કરું
એવી આશે, એના નામ અમર ગવાશે.
મારો લાલો લાલમ લાલ, એના ગુલાબી છે ગાલ. મારો લાલો લાલમ લાલ,
એના ગુલાબી છે ગાલ.
મારો લાલો લાલમ લાલ, એના ગુલાબી છે ગાલ. મારો લાલો
લાલમ લાલ, એના ગુલાબી છે ગાલ.
કેવું મુખડું સોહાય, પારણિયું બંધા યશોદાજી ગા, લાલો મારો પારણિયા ક્યારે પોઢ જાય.
પારણિયું બંધાય માતા યશોદા ગીત ગાય, લાલો મારો પારણિયામાં ક્યારે પોઢ જાય.
હાલો લો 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 લો, હાલો લો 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 લો, હાલો લો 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 લો. પારણિયું બંધાય યશોદાજી ગાય, લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય, પારણિયો બંધા
પારણિયો બંધાય, માતા યશોદા ગીત ગાય, લાલો મારો પારણિયામાં.
ક્યારે પોઢી જાય. માં યશોદાજી કનૈયાને સુરાવવાનો પ્રયાસ કરે પણ પરમાત્મા સુતા નથી. જોર જોરથી રડ્યા કરે છે. એટલું રડે એટલું રડે કે માને પછી ચિંતા થઈ. ગોપી બાજુમાં ઊભી છે ને ગોપીએ માં યશોદાજીને કીધું, માં હા, ઓલા બાર જે મહાત્માજી બેઠા છે, મને એવું લાગે છે આપણા લાલાને કોઈની નજર લાગી હશે, અને એ જે મહાત્માજી ત્યાં બેઠા છે એ કદાચ નજર ઉતારવાનું જાણતા હોય તો હું પૂછી આવું, તમે કહેતા હો તો હું પૂછી આવું. માં યશોદાજી ડરતા ડરતા અને બીતા બીતા એમ કહે છે કે હા, પૂછી આવ જા. એટલે ભગવાન શિવ બાર ભગવાનની ધ્યાન ધરે છે, રામ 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 નામનો જપ કરે છે. અને આ બાજુ ગોપી આવી છે. ગોપી આવી ભગવાન ભોળાનાથને કહે છે, મહારાજ અમારો લાલો બહુ રડે છે, એવું લાગે છે કે નજર લાગી ગઈ હશે, તો નજર ઉતારવાનું કે એવું કંઈ તમે જાણો છો? ભગવાન ભોળાનાથ કે ધંધો જ આ કરીએ છીએ, ગામની નજર ઉતારી દઈએ. ગોપી ગઈ પાછી. માં એ મહાત્માજી જાણે છે, બધું જ જાણે છે, અને એટલું બધું જાણે છે, એની પાસે લઈ જવો પડશે લાલાને. એટલે માં યશોદાજીએ ભગવાન પારણામાં સૂતા છે, પારણામાંથી ઊભા કર્યા પરમાત્માને, ગોદમાં લઈ અને આવે છે. આ બાજુ ભગવાન ભોળાનાથ ઠાકુરના દર્શન કરવા માટે તૈયાર બેઠા છે. દરવાજાની બહાર ભગવાન છે અને માના ગોદની અંદર ઠાકુર છે. ઠાકુરજી મહારાજ ત્યાં બિરાજમાન થયા છે. ભગવાન શિવે યશોદાજીના કેડની અંદર, કમરની અંદર, કાખની અંદર પરમાત્મા લાલ બાલકૃષ્ણને જોયા અને ભગવાન રડતા હતા, અને એવા રડતા હતા અને ભગવાન શિવને જ્યાં દર્શન થઈ ગયા, સાવ રડતા ચૂપ. અને માં યશોદાજીને લવાઈ લાગી કે આ મારો લાલો એટલું બધું રડતો હતો, અને મહાત્માજીએ ખાલી સામે જોયું ત્યાં તો રડતો બંધ, એકદમ ચૂપ થઈ ગયો. માં યશોદાજીને વિશ્વાસ બેઠો કે નહીં, મહાત્મામાં કંઈક છે ખરું.
ને એટલે પછી કીધું કે મહાત્માજી, મારા લાલાની નજર ઉતરી ગઈ? તો કે હા માં, નજર તો ઉતરી ગઈ. પછી શિવજીને વધારે લોભ જાગ્યો કે ભાઈ આ લાલાના મેં ખાલી દર્શન કર્યા, દર્શન કર્યા, હવે ભગવાન આખા વિશ્વનો જે નાથ છે એને હું જરાક મારા હાથથી રમાડી લઉં. એટલે માં યશોદાજીને ભગવાને કીધું છે કે બા, એક કામ કર, તારા લાલાને મારા હાથમાં આપી દે, એના કાનમાં એવો મંત્ર ફૂંકી દઉં ને આજે નહીં ક્યારે એને કોઈની નજર ન લાગે. એટલે ભગવાન માં યશોદાજીએ મહાદેવજીના હસ્તની અંદર ઠાકોરને પકડા પધરાવ્યા છે. અને ભગવાન શિવે બાલકૃષ્ણને હાથમાં લીધા અને એને જોયા અને જોયા પછી ભગવાન શિવની સમાધિ લાગી અને એ જે સમાધિ લાગી એટલા આનંદિત થયા, નાચવા મળ્યા, કૂદવા મળ્યા. નાચતા કૂદતા પરમાત્માને જોયા. ભગવાન શિવે ઈશારો કર્યો કે મહાદેવજી હવે બહુ થઈ ગયું, હવે તમે જાઓ તો મારી આગળની લીલા વધે. અને ગયા છે. પછી ઠાકોર લાલનને આપ્યા છે. પછી તો મા યશોદાજીએ બહુ દાન દક્ષિણા આપી છે, પણ ભગવાનને તો શું કરવી? આ તો સ્મશાનમાં રહેનારો, નંદી આદિ ગણોની સાથે વસવાટ કરનારો ભગવાન ભોળોનાથ.